નમસ્કાર દર્શક મિત્રો, તહેલકા ન્યૂઝમાં હું એન્કર અર્પિતા પટેલ આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આદિવાસી અસ્તિત્વ માટે જોખમરૂપ પ્રોજેક્ટોનો મક્કમતાથી સામનો કરાશે: અનંત પટેલ. વઘઈના ડાંગ જિલ્લા કોંગ્રેસ આયોજિત ઇકો સેન્સિટિવ ઝોન બાબતનો સંવાદ કાર્યક્રમ આહવા તાલુકાના શામગહાન વિસ્તારના ગામોમાં આદિવાસી નેતા અને વાંસદાના ધારાસભ્ય શ્રી અનંતભાઈ પટેલના અધ્યક્ષતામાં રાખવામાં આવ્યો. અનંતભાઈએ જણાવ્યું કે સરકારશ્રી દ્વારા નીતનવા પ્રોજેક્ટો આદિવાસી વિસ્તારોમાં લાવવામાં આવી રહ્યા છે, જેમાં જે પ્રોજેક્ટો આદિવાસી અસ્મિતા, આદિવાસી અસ્તિત્વ માટે જોખમરૂપ હશે, જેનો મક્કમતાપૂર્વક સામનો કરવામાં આવશે. જેમાં ડાંગ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ મુકેશભાઈ પટેલ ઇકો સેન્સિટિવ ઝોન બાબતે માહિતી આપી. આદિવાસીઓનું જલ, જંગલ અને જમીન બચાવવા સૌ સંગઠિત થઈ બંધારણીય અધિકાર મુજબ રૂઢિગત ગામસભા બનાવી આદિવાસી હક અને અધિકાર સુરક્ષિત કરી આદિવાસી બચાવવા સૌ આગળ આવે અને જન આંદોલનમાં જોડાવા અપીલ કરી. જેમાં આહવા તાલુકા કોંગ્રેસ પ્રમુખ સુભાષભાઈએ આવનારા સમયમાં કરવાના કાર્યક્રમો વિશે લોકોને માહિતગાર કર્યા. વિસ્તારના આગેવાનો અને યુવાનોએ સુંદર આયોજન કર્યું, જેમાં ગામના આગેવાનો, મોટી સંખ્યામાં ગામના ભાઈઓ બહેનો તેમજ પાટીલ કારબારી હાજર રહી સંવાદ કાર્યક્રમને દીપાવ્યો અને આગામી સમયમાં મોટા જન આંદોલન કરવા માટે સૌએ આહવાન કર્યું.